સુરતના ડુંભાલ વિસ્તારમાં કાપડના વેપારી આલોક અગ્રવાલની હત્યા થઈ હતી અને લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ કેસમાં પહેલા મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ હતી અને ગઈકાલે વધુ 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ હત્યાના મુખ્ય આરોપી અબરાર લસ્સીને નવસારી ચીખલી હાઈવે પરથી ઝડપી પાડ્યો હતો. આ અબરાર લસ્સી દ્વારા કાપડ વેપારી આલોક અગ્રવાલની સરેઆમ હત્યા કરવામાં આવી હતી. રમજાન શેખ, અફસર બકો, હમીદ ખાનની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે 2 આરોપીને કોસાડ પાસેથી ઝડપ્યા છે અને આરોપી રમજાન વિરુદ્ધ 45 વખત તડીપાર ભંગનો ગુનો પણ નોંધાયો છે. પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી હતી અને મુખ્ય આરોપીને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી હતી. પોલીસે આરોપી અબરાર લસ્સીને ઝડપી પાડ્યા બાદ તેને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મૃતક આલોકના ભાઈએ સમગ્ર ઘટનામાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીઓને ઝડપી લીધા છે. હત્યા કેમ અને કોના કહેવાથી કરવામાં આવી છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.
જી સર.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.